નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા સુમા તળાવ રોડ ખાતે ગત સોળમી સપ્ટેમ્બર બાળકોની નજીવી બાબતમાં થયેલી મારામારીના બનાવની ફરીથી પોલીસ ફરિયાદ તથા ન્યાય માટે શહેર પોલીસ કમિશનરને ફરિયાદી પરિવારની રજૂઆત. સુમા તળાવ ખાતે આવેલી દ્વારકેશ રેસિડેન્સીમાં પરિવાર સાથે રહેતા નીરજ સોની દ્વારા પોલીસ ભવન ખાતે પરિવારના સભ્યો સાથે પહોંચી શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર સાથે રજૂઆત કરી હતી, જેમાં તેઓના આક્ષેપો મુજબ તેમના ઘરે ગત સોળમી સપ્ટેમ્બરે નાની બાળકીના નામકરણના પ્રસંગે પરિવારના નાના બે બાળકો નીચે પાર્કિંગમાં રમતા હતા. તે દરમિયાન નજીવી બાબતે એક છોકરા સાથે બોલાચાલી થતા મામલો મોટા લોકોની મારામારી સુધી પહોંચ્યો, જેમાં સામે પક્ષના લોકો આર્થિક રીતે તથા વગદાર હોય તેઓની અન્ય સાથીદારો સાથે મળીને નીરજ સોની તથા તેમના પરિવારના અન્ય મહિલા પુરુષો સભ્યો લાકડી, દંડા, બ્લોક, પથ્થર વડે હુમલો કરતા નીરજ સોનીને ડાબી પાંસળીમાં ફ્રેક્ચર થયું હોવાના આક્ષેપ કર્યા હતા. અને સમગ્ર મામલે કપુરાઈ પોલીસના બે પોલીસકર્મીઓ યોગ્ય રીતે ફરિયાદ ન લઈ તેઓ પર સમાધાન કરી લેવા દબાણ કરતા હોવાના આક્ષેપો સાથે શહેર પોલીસ કમિશનર તથા ગૃહ રાજ્યમંત્રીને આવેદનપત્ર સાથે યોગ્ય ફરિયાદ ફરીથી લેવા ન્યાય આપવા રજૂઆત કરાઈ.
તમારું શું બનાવ બન્યો હતો?
મારું નામ તેજલ વર્મા છે. હું મારા મોટા ભાઈના ત્યાં પ્રસંગ હતો, નાની છોકરીનું નામકરણ હતું, તે મેં ગઈ હતી. તે પ્રસંગ પત્યા પછી મારો ભાઈ, મોટો ભાઈ મોટી બોનને છોડવા જતો હતો, ત્યારે અમે નીચે વિદાય કરવા આવ્યા હતા. પછી મારો ભાઈ જતો રહ્યો. એના પછી મારા બધા નાના નાના છોકરાઓની બાબતમાં બબાલ થઈ. તે મેં વચ્ચે ખાલી પૂછવા જ ગઈ, એને સામેવાળા પાર્ટીએ મારા પર હાથ છોડ્યો છે, મારા હસબન્ડને પણ માર્યા છે. બે લાકડી લઈને આવ્યા હતા મારવા અને છોકરાનું, મારા છોકરાનું ગળું પણ દબાયું. એના પછી મેં મારા મોટા ભાઈને પણ બોલાયા. મારો મોટો ભાઈ પરત પાછો પણ આવ્યો અને એ પછી બધા સોસાયટીના બધાએ એવું કીધું કે તમે શાંત રહો, તો આ બધું પતાવી નાખો, એના પછી તમે ઉપર જાઓ. ઉપર અમે ગયા, બધું અમે વાતચીત કરી, અમે શાંતિથી થઈ ગયા. પછી એ લોકો હે ને પંદર વીસ જણ આવ્યા અને કોઈ હોકી લઈને આવ્યું, કોઈ બ્લોક લઈને આવ્યું અને એ બધા આવતા હતા. પણ અમારે તો બાયનું અમે પહેલાં બંધ કરીને જ બેઠા હતા અને પછી એ લોકો આવ્યા ને તો અમે સ્ટાફરી તો પછીને જ મારી અને એ લોકોને અમને એવું કહેતા હતા તમે ખોલો, અમે ખોલત ને તો અમારું હાથ પગ માથું ફોડી નાખવાના હતા એ. અને અમારા બધા નાના નાના છોકરાઓ હતા. અને એને અને એના પછી અમે કેસ લખાવા ગયા પોલીસ સ્ટેશન, તો પોલીસવાળાએ મને પણ ધમકાઈ, મને કીધું કે તમારા નાના નાના છોકરાઓ જે છે ને બધાને પોલીસ સ્ટેશનમાં બધા બાલ વિભાગમાં તમારે બંધ કરવામાં આવશે અને કે તમારી જે ભાઈની નાની છોકરી છે નવ દિવસની એને પણ બાલ વિભાગમાં બંધ કરવામાં આવશે અને કે સમાધાન કરી લો, નહીં તો તમારો કેસ પાછો લઈ લો અને નહીં તો તમારા છોકરાઓને બધાને અમે બંધ કરી નાખશું.
શું માંગણી છે તમારી?
અમારી એ જ માંગણી છે કે અમારે ન્યાય મળવો જોઈએ અને આ બધું અમને દબાણ આલે છે પોલીસવાળાઓ કે તમે કે પાછો કેસ લઈ લો. અને મારા ભાઈને પણ વાગ્યું છે, એમને અહીં ફ્રેક્ચરે આવ્યું છે અને વચલો ના ભાઈ છે એને પણ બહુ માર્યો અને મારા હસબન્ડને પણ બહુ માર્યા એ લોકોએ.
શું નામ છે આપનું?
તેજલ વર્મા છે મારું નામ, તો મારા હસબન્ડનું અનુપ વર્મા છે અને જે મારા ભાઈને વાગ્યું છે તે નીરજ સોની છે અને બીજા ભાઈને વાગ્યું ને તે હરીશ સોની છે.
ક્યાં આવ્યા છો, શેના માટે, શેની રજૂઆત લઈને આવ્યા છો?
એક અરજ કરવા આવ્યા છે કમિશનર સાહેબ શ્રી પાસે કે સોળ તારીખે, મારું નામ નીરજ અશોકભાઈ સોની છે, હું સોમા તળાવ ચાર રસ્તા પાસે રહું છું, દ્વારકેશ રેસિડેન્સીમાં. હું સોળ તારીખે મારી નાની છોકરીનું નામકરણ હતું, જન્મ થયેલી, એનું નામકરણ પ્રસંગે મારા ઘરે પ્રોગ્રામ હતું ધાર્મિક નામકરણનું. તો મારા મોટા બેન યુપીથી આવ્યા હતા, મારા ભાઈ, મારા નાના બેન બધા પ્રોગ્રામમાં હતા. તો એક પ્રોગ્રામ પતી ગયા પછી મારા નાના બેન, એટલે મારા યુપીવાળા જે બેન છે, એમને અમે છોડવા જતા, એમની ટિકિટ હતી પાંચ વાગ્યાની, તો હું પોણા ચારની આસપાસ, ચાર વાગ્યાની આસપાસ હું એમને છોડવા જતા રેલવે સ્ટેશન પર. અડધે રસ્તે પહોંચતા સોમા આજવા ચોકડીની આસપાસ મારી નાની બેનનો ફોન આવતા મને જણાવ્યું કે નાના આપણા જે નાની બેનનો છોકરો છે જય, એમને કંઈક બાજુવાળા ટાવરના છોકરાએ કંઈક રમતાની બાબતમાં એમનું ગળું દબાવ્યું છોકરાનું. મારી નાની બેન તેજલ વર્મા એ છોકરાને છોડાવવા જતા સામેવાળા જે આરોપી છે, એટલે સામેવાળા જે છોકરો છે જીત નામનો, એ જ વ્યક્તિએ બે છોકરા તો મારે માર્યો, મારી નાની બેન તેજલ વર્માને પણ બે લાફો માર્યા. નાની બેનને નાની બેનને છોડાવવા જતા મારા બનેવી એ સામેવાળા છોકરા સ્ટમ્પ, જે ક્રિકેટ રમીએ સ્ટમ્પ લાઈને મારવાની ધમકી આપી. એ મારી બેને જણાવ્યું કે તું જલ્દી આય પરત પાછો, નહીં તો આ લોકો તારા બનેવીને માર નાખશે. હું અડધે રસ્તેથી પાછો આવ્યો, બેનને છોડ્યા વગર લઈને પાછો આવી ગયો. આવતા આજુબાજુના સોસાયટીવાળાએ બધા સમાધાન કરાયું કે ભાઈ નીરજભાઈ, તમારા ઘરે આજે પ્રસંગ છે, તમે ઘરે પ્રોગ્રામ ચાલે છે, તમારી બેબીનું નામકરણ છે, આ લફડા આપણે તમારા માટે નથી, તમે ઘરે તમે શાંતિથી તમે તમારો પ્રોગ્રામ પતાવો. સમાધાન કરાવી દીધું. અમે લોકો ઉપર જતા રહ્યા. પંદર પંદર મિનિટની અંદર એ લોકો પાછા, એ લોકો બહારથી સોસાયટીના નહોતા, બહારથી ગુંડા બોલાયા હતા. કોઈના હાથમાં હોકી હતી, કોઈના હાથમાં ટીકમ હતા, કોઈની હાથમાં લોખંડની પાઇપ હતી, બ્લોક હતા, જે સિમેન્ટના જે બ્લોક આવે એ બ્લોક હતા. આવીને દરવાજા પર આવીને ઊભા હતા, બોલે કે બાયણું ખોલો. અને જોડ એ તો નસીબ સારું છે કે અમે કોઈ પણ અમારા જે લેડીઝ હોય કોઈ દરવાજા ખોલ્યા નથી. ખોલી દીધા હોત તો એક બે જણના અમારા મર્ડર થઈ ગયા હોત, કેમ કે સંપૂર્ણ મારવા મારવાના ઈરાદે જ આવ્યા હતા એ લોકો.